બ્રહ્મદેવે કહ્યું કે આપણે શિવ પાસે જઈએ, આપણા દુઃખનું નિવારણ થાય. હે દેવતાઓ, તમને સ્વર્ગનું ગયેલી સંપત્તિ પાછી મળે. બધા જ ભગવાન શિવના ચરણમાં આવ્યા અને શિવના ચરણમાં આવી અને પ્રાર્થના કરે છે, પ્રભુ. ભગવાન શિવજીએ કીધું, માગો, શું આપું? પ્રસન્ન થયેલા ભગવાન શિવજીએ જ્યારે વાત કરી, કહ્યું, પ્રભુ અમે બધા દુઃખી છીએ, પરેશાન છીએ. ભગવાન શિવજી કહ્યું, તમે ધીરજ ધારણ કરો. દુઃખનો એક જ ઉપાય છે ધીરજ. સમય. ભગવાન આંખ બંધ કરી સમાધિમાં ગયા. ઘણા વર્ષો પસાર થયા. દેવતાઓની પ્રાર્થના, ભગવાન શિવજી સમાધિમાંથી જાગ્યા. એક સમયે સમાધિમાંથી જાગ્યા ત્યારે દેવતાઓ ત્યાં ને ત્યાં ઊભા હતા, હાથ જોડીને, પ્રભુ દયા કરો, દયા કરો. ભગવાન શિવજીએ અર્ધનેત્ર ખોલ્યા, અડધા નેત્ર જ્યાં ખોલ્યા અને અર્ધનેત્ર ખોલ્યા એના અંદરથી પાણી એટલે કે આંસુ પડ્યા છે. ભગવાન શિવની આંખમાંથી આંસુ પડ્યા. કરુણાકર ભગવાન સાંબ સદા શિવ ભોલે ભંડારી અને આંખમાંથી પ્રેમના અશ્રુ પડ્યા. પ્રેમના આંસુ હતા, આ દુઃખના નહીં, પરેશાનીના નહીં, પ્રેમના અશ્રુ હતા. આંસુ પણ બે પ્રકારના હોય છે. આંસુ શેના છે એની ખાતરી થાય. જો ગરમ આંસુ હોય ને તો એ કષ્ટ ના હોય, અને આંસુ જો ઠંડા હોય, એટલે ઠંડા એટલે કઈ બરફ જેવા ના હોય પણ ગરમ ન હોય, તો એ આંસુ પ્રેમના છે એમ કહેવાય. ભગવાન શિવજીના અશ્રુ હિમાલય ઉપર પડ્યા અને હિમાલય ઉપર અશ્રુ પડતા દેવતાઓની પ્રાર્થના, ભગવાન શિવની કંઈક ઈચ્છા, અને એ આંસુ જે જગ્યા પર પડ્યા ત્યાં આગળ રુદ્રાક્ષનું વૃક્ષ પ્રગટ થયું. રુદ્રાક્ષ પ્રગટ થયા. હર હર
Mahadev.
રુદ્રાક્ષ નું વૃક્ષ. ભગવાન શિવજીએ દેવતાઓને કહ્યું, હે દેવતાઓ સાંભળો, આ રુદ્રાક્ષ એ સ્વયં હું જ છું. મારા અંગમાંથી પ્રગટ થયું છે, મારા આંસુમાંથી પ્રગટ થયું છે. રુદ્રાક્ષ એ સચેતન છે, સાક્ષાત હું પોતે જ છું રુદ્રાક્ષ સ્વરૂપે.